દેશ અને રાજ્યમાં ચોમાસાની જાણે કે શરૂઆત જ થઈ નથી અને ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેઠા છે, ત્યારે બનાસકાંઠાના 10 તાલુકામાં સારો વરસાદ થતા ખેડૂતોએ હાળોતરા કર્યા છે અને વરાપ થતા વાવણીનું કામ શરૂ કર્યું છે. ચોમાસા દરમિયાન સારો વરસાદ રહે તેવી આશાએ ખેડૂતોએ ધાન્ય પાકો અને કઠોળમાં વાવેતર શરૂ કર્યું છે.
મેઘરાજાએ મહેર કરી છે, બહુ સારો વરસાદ થયેલો છે. અમારે બાજરી વાવેતર કર્યું છે, મગફળી વાવેતર કર્યું છે, ગવાર વાવેતર કર્યું છે, એરંડા વાવેતર કર્યું છે, મકાઈ પણ વાવેતર કર્યું છે. બહુ અમારે સારું છે ને આખો વર્ષ વરસાદ રહે એવું અમે ભગવાન આગળ પ્રાર્થના કરીએ છીએ.
બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પહેલા જ ખેડૂતોએ 27,000 હેક્ટરમાં હાઇબ્રિડ કપાસ અને 26,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર કરી દીધું છે. ત્યારબાદ સારો વરસાદ થતા 11,000 હેક્ટરમાં બાજરી, 2,500 હેક્ટરમાં કઠોળ અને 8,000 હેક્ટરમાં ગવારનું વાવેતર કર્યું છે, જેના કારણે હાલ ખેતીવાડી વિભાગની માહિતી પ્રમાણે 92,500 હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે.
બાજરીનો પાક જે બનાસકાંઠાનો મુખ્ય પાક છે, બાજરા પાકનું વાવેતર હજુ પણ ચાલુમાં છે અને 11,000 હેક્ટર જેટલું થયું છે. ટોટલ બનાસકાંઠાનું વાવેતર અત્યાર સુધીમાં 1 લાખ હેક્ટરની આજુબાજુ પૂર્ણ થયું છે. હજુ પણ 10-15 દિવસ સુધી ખરીફ પાકોનું વાવેતર છે એ હજુ ચાલશે.
મોડો આવેલો વરસાદ બનાસકાંઠાના ઉત્તર પૂર્વ ભાગમાં 5થી 11 ઇંચ પડ્યો હતો, જેના કારણે વરસાદની અછતવાળા બનાસકાંઠામાં રાજ્ય કરતા ઉલટી સ્થિતિ સર્જાઈ છે અને ખેડૂતોએ વાવેતરનું કામ શરૂ કરી દીધું છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.